નમસ્કાર પ્રણામ સ્વાગત છે મિત્રો આજના તમારા એક નવા વિડિયોમાં અઠવાડિયાના કોઈપણ દિવસે ઘરના મીઠાના ડબ્બામાં એક ગુપ્ત વસ્તુ રાખો નમસ્કાર જય માતાજી મિત્રો અઠવાડિયાના કોઈપણ દિવસે જો તમે આ ખાસ વસ્તુને તમે તમારા ઘરના મીઠાના ડબ્બામાં રાખો છો તો તમને ક્યારેય પણ ધનને લગતી કોઈ પણ પ્રકારની સમસ્યા કે પરેશાનીઓ આવશે નહીં અને તમને તમારા જીવનની દરેક સમસ્યાઓમાંથી छुटकारा મળી જશે તમે માં લક્ષ્મીના આશીર્વાદ મળશે જેના પછી તમારું જીવન એકદમ બદલાય જશે અને તમારા જીવનમાં ધનની વર્ષા થશે એટલે કે મિત્રો જે મહિલાઓ પોતાના ઘરના મીઠાના ડબ્બામાં એક ગુપ્ત વસ્તુઓ રાખે છે તે હંમેશા ધનવાન હોય છે તેથી મિત્રો કૃપા કરીને હું વિનંતી કરું છું કે કમેન્ટ બોક્સમાં જણાવો કે તમે તમારા રસોડામાં મીઠાનો એક અલગ ડબ્બો રાખ્યો છે કે કેમ કેમ કે તમારા રસોડામાં રાખેલ મીઠાનો ડબ્બો ક્યારે પણ ખાલી ન રાખતા કારણ કે જો તમે મીઠાનો ડબ્બો ખાલી રાખશો તો તમને ધનવાનમાંથી ગરીબ થવામાં વધુ સમય નહીં લાગે મિત્રો ઘરની અંદર રાખવામાં આવેલ મીઠાનો ડબ્બો તમારી આર્થિક સ્થિતિ સાથે સંબંધિત છે અને જો તમારા ઘરમાં મીઠું ન હોય તો તેની તમારા જીવનમાં પ્રગતિ કરવા માટે આર્થિક સ્થિતિ પર ખૂબ જ ખરાબ રીતે અસર પણ પડી શકે છે અને તમારા ઘરની વાસ્તુદોષ પણ ખરાબ થવા લાગે છે મીઠાની પ્રત્યે બેદરકારી તમારા ઘરની હાલત ગરીબો જેવી કરી શકે છે અને તમારું ભવિષ્ય પણ ચીખલી નાખે છે તેથી મિત્રો આવી સ્થિતિમાં મહિલાઓએ તેમના મીઠાના ડબ્બામાં એક ખાસ ગુપ્ત વસ્તુને અવશ્ય રાખવી જ જોઈએ અને તેને રાખ્યા પછી મહિલાઓ તેમજ કોઈ પણ વ્યક્તિ તેમના ઘરની તિજોરીને પૈસાથી ભરી શકે છે અને દેવી લક્ષ્મીની કૃપા મેળવી શકે છે તો મિત્રો શું તમે પણ જાણવા માંગો છો મહિલાઓ કે પછી કોઈ પણ વ્યક્તિએ મીઠાના ડબ્બામાં કઈ ગુપ્ત વસ્તુઓ રાખવાથી સ્વયં માતા લક્ષ્મી પર ખૂબ જ પ્રસન્ન થાય છે તો મિત્રો મિત્રો અંત સુધી નિહાળવાનું ભૂલશો નહીં તમારા ઘરના મીઠાના ડબ્બામાં એક રહસ્ય છુપાયેલું છે જેના વિશે તંત્ર શાસ્ત્રમાં પણ ઉલ્લેખ કરવામાં આવેલો છે અને અમે તમને આજના વિડીયોમાં એ જ જણાવવા જઈ રહ્યા છીએ અને તેના ફાયદાઓ અનુભવ્યા પછી જ આ માહિતી અમે તમારા સુધી લાવ્યા છીએ જેથી તમે પણ લાભ મેળવી શકો અને અમે તમને સો ટકાની ગેરંટી આપીએ છીએ કે જો તમે તંત્રશાસ્ત્ર અનુસાર આ ગુપ્ત વસ્તુ મીઠાના ડબ્બામાં મૂકી દો છો અથવા તો સંતાડીને રાખો છો તો મિત્રો આ ઉપાય કરવાથી તમને જન્મોજન્મની ગરીબી પરેશાનીઓ અને વાસ્તુદોષમાંથી તરત જ મુક્તિ મળશે જો તમે આ ઉપાય યોગ્ય સમયે કરશો તો વિશ્વાસ રાખો કે તમારા જીવનમાં પૈસાનો વર્ષ વાત થશે અને તમારા જીવનમાં પૈસા આવવાના રસ્તા ખુલી જશે તેમાંથી તમારા જીવનમાં આવનારા સમયમાં ધનની માત્રા વચ્ચે અને તમારો બંધ થયેલો ધંધો કામ કરવા લાગશે મિત્રો તમને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ સંપત્તિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે અને તમારા ઘરની પ્રગતિ થશે મિત્રો આ એક એવો ઉપાય છે જે ફક્ત જીવનમાં જ નહીં પરંતુ તમારા સમગ્ર પરિવારના જીવનમાં પણ એક ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન લાવશે મિત્રો એક વાત સારી રીતે સમજી લો કે વ્યક્તિના ઘરમાં રહેલ મીઠાનો સીધો સંબંધ તે વ્યક્તિને આર્થિક સ્થિતિ સાથે જોડાયેલો છે અને જ્યોતિષીય શાસ્ત્રમાં સ્પષ્ટ લખ્યું છે કોઈ ઘરના મીઠાનો ડબ્બો ખાલી રાખે છે તો તે ઘરની આર્થિક સ્થિતિમાં ઘણો ફરક પડે છે અને તે ઘરનો વાસ્તો દોષમાં ખરાબ થવા લાગે છે તો મિત્રો ફરી એકવાર હું તમને વિનંતી કરું છું કે જો તમે આજના વિડીયોને અંત સુધી ચોક્કસ જોજો તેમજ મિત્રો આગળ વધતા પહેલાં કૃપા કરીને વિડીયોને એક લાઈક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારી સાથે બની રહે તો મિત્રો વિડિયોમાં ચાલો આગળ વધીએ તો તંત્રશાસ્ત્રના અધ્યાય નંબર એકસો બારમાં સ્પષ્ટ લખ્યું છે કે જેમ માણસના જીવનમાં મીઠા વગર ભોજનનો સ્વાદ અધૂરો છે તેવી જ રીતે તમારા જીવનનો સ્વાદ પણ મીઠા વગર અધૂરો છે કારણ કે મીઠાનો સંબંધ ફક્ત તમારા ઘરના વાસ્તુ દોષો સાથે જ નહીં પણ તે તમારી આર્થિક સ્થિતિને પણ દર્શાવે છે આ સિવાય શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે ઘરના મીઠાના પાત્રને ત્યારે પણ ખાલી ન રાખવું જોઈએ આમ કરવાથી આપણા ઘરમાં ધન સમૃદ્ધિ અને અને સન્માનમાં ઘટાડો થાય છે ધ્યાન કે આપણે તેનો વપરાશ કરતી વખતે રસોડામાં સાવધાની રાખવી જોઈએ જેથી આપણે એવી કોઈ પણ ભૂલ ન કરીએ જેના કારણે માતા લક્ષ્મી આપણાથી નારાજ થાય અને આપણને એકાંતિક બનાવી દે હવે બની શકે છે કે તમારામાંથી કોઈકની આ વાત અંધવિશ્વાસ લાગે પરંતુ જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રમાં સમૃદ્ધિ અને અન્ય ઘણી સમસ્યાઓ માટે મીઠા સંબંધિત ઉપાયો જણાવવામાં આવ્યા છે તેથી જો લોકો પણ આપણા પ્રાચીન વાસ્તુશાસ્ત્રમાં વિશ્વાસ હોય તેઓ આ વિડીયોને જોવે એને એટલા માટે જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મી કૃપા હંમેશા તમારા પર બની રહે તો તમારા પૂરા પરિવાર પર બની રહે અને તમારા જીવનમાં ઘણી બધી પ્રગતિ કરો અને આગળ વધી શકો તો મિત્રો પૂરી શ્રદ્ધા સાથે કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો તો મિત્રો મીઠાને લઈને અમે તમને તે વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમારા માટે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તમારે તમારા રોજિંદા કામમાં આ બાબતોને ધ્યાન રાખવી પણ ખૂબ જ જરૂરી છે જેથી કરીને તમારા જીવનમાં જે પણ મુશ્કેલીઓ કે સમસ્યાઓ જે આવી રહી હોય તે પોતાનો માર્ગ બદલી નાખે અને આ ઉપાયો કર્યા પછી તમે તમારા જીવનમાં એટલા બધા સફળ થશો કે જેના પછી તે સમાજ માટે એક ઉદાહરણ બનશે અને તમારા ઘર પર આશીર્વાદ આવશે અને દેવી લક્ષ્મીની કૃપા અને મા લક્ષ્મીના આશીર્વાદ તમારા ઘર પર રહેશે તો મિત્રો આજની માહિતીને ખૂબ જ ધ્યાનથી સાંભળજો સૌપ્રથમ ઉપાય છે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે છે ગરીબીમાંથી મુક્તિ મેળવવાનો મહા ઉપાય મિત્રો જો તમારા ઘરમાં ગરીબી ફેલાઈ ગઈ હોય કામ કરતી વખતે અંદરો અંદર ઝઘડા થયા હોય ઘરમાં કંકાસ ચીડિયાપણું કે ઝઘડા થતા હોય અથવા તમને લાગે કે તમારા ઘરમાં કઈક વેર વિખેર રહે છે કે પછી વીજળીના ઉપકરણ ખરાબ થઈ જાય છે અને તમે તેનું કારણ પણ સમજી શકતા નથી તેમજ તમારા ઘરની પ્રગતિ અને સમૃદ્ધિ થંભી ગઈ છે તો મિત્રો ફક્ત તમારે આ એક નાનકડો ઉપાય કરવાનો છે અને આ ઉપાય કર્યા પછી વિશ્વાસ કરો કે તમારા ઘરમાં માત્ર સકારાત્મક ઉર્જાનો જ વાસ થશે અને સાથે સાથે તમારા ઘરમાં બરકત પણ આવશે તમારા ઘરની પ્રગતિ પણ થશે અને તમારા ઘરનો દરેક સભ્ય ખૂબ જ સફળ થશે તો મિત્રો આવી સ્થિતિમાં તમારે અઠવાડિયામાં એક વખત પાણીમાં થોડું દરિયાઈ મીઠું ભેળવવું જોઈએ અને પછી આખા ઘરમાં પોતું મારવું જોઈએ પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખો કે તમારે ગુરુવારે આ ઉપાય નથી કરવાનો કારણ કે ગુરુવાર બૃહસ્પતિને સમર્પિત છે અને તેની પૂજામાં મીઠાનો ઉપયોગ કરવો એ નિષેધ માનવામાં આવે છે તેથી જો તમે ગુરુવાર સિવાય અઠવાડિયાના બાકીના દિવસોમાં જો આ ઉપાય કરો છો તો તમારા ઘરની બધી નકારાત્મક ઉર્જા છે તે આપોઆપ નાશ પામે છે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થવા લાગશે તેમજ મિત્રો જે ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ હોય છે તે ઘરમાં દેવી શક્તિઓનો આશીર્વાદ પણ રહે છે અને તે ઘરની પ્રગતિ થાય છે અને તે ઘરના દરેક સભ્યો પોતાના જીવનકાળમાં જે કામ શરૂ કરે છે તેને સફળતા મળે છે મિત્રો આ ઉપાય કરવા માત્રથી જ તમારા ઘરમાં વાસ્તુદોષ પણ સંપૂર્ણ રીતે નાશ પામે છે આ ઉપરાંત જો તમારા ઘરના કોઈ પણ બાળકો અથવા કોઈ વડીલને નજર લાગી હોય તો મીઠું ખરાબ નજરને દૂર કરવામાં પણ અસરકારક માનવામાં આવે છે આવ કાય માટે એક વખત ચેપટી મીઠું લો અને સાત વખત બાળકના માથા પર ફેરવીને વહેતા પાણીમાં નાખી દો અથવા તો થોડા કોલસા સળગાવીને તેમાં નાખી દો મિત્રો યાદ રાખો કે જે દિશામાં ઘડિયાળનો કાંટો ફરે છે એ જ દિશા તરફથી સાત વાર ઉતારો અને આમ કરવાથી નજર ઉતરી જશે મિત્રો જો કોઈએ તમારા પર તંત્ર મંત્ર ટોટકા કે પછી મેલી વિદ્યા કરી હોય તો એક મુઠ્ઠીમાં કાળું મીઠું લઈ લો અને પછી ત્રણ દિવસ સુધી અજમાવો મિત્રો આ ઉપાય કરવાથી જે પણ કઈ સમસ્યા હશે તે સમસ્યાનું નિવારણ આવી શકશે અને નકારાત્મક શક્તિનો પડછાયો હશે તે દૂર થઈ જશે તેની દરેક સમસ્યાનો અંત આવી જશે મિત્રો જો તમને રાહત ન મળતી હોય કે તમારું મન અશાંત રહેતું હોય અને તમને કંઈ પણ સૂચતું ના હોય તો એક મુઠ્ઠી મીઠું આ પછી તેને એ વ્યક્તિના માથા ઉપર ત્રણ વાર વાળીને બાથરૂમ નાખવામાં તો રાહત તમને મળવા લાગશે અને તમારા પર જે પણ દુષ્ટ શક્તિઓનો પ્રભાવ હશે તે આપોઆપ જ ખતમ થઈ જશે તેમજ આ સિવાય તમારા ખરાબ ગ્રહોને શાંત કરવા માટે મીઠું પણ ખૂબ અસરકારક છે તેથી ઉદાહરણ તરીકે જો તમને તમારા ખોરાકમાં મીઠું ઓછું લાગે છે તો સફેદ મીઠાને બદલે કાળું મીઠું ઉમેરો મિત્રો તમારી તમારી આ અસર આપમેળે ઓછી થઈ જશે અને બીજી તરફ જો કુંડળીમાં ચંદ્ર નબળો છે તો સામાન્ય મીઠાનો ઉપયોગ કરવાને બદલે તમારા ભોજનમાં કાળા મીઠાનો ઉપયોગ કરો મિત્રો કાળું મીઠું એટલે સેંધા નમક જે આ તમને બ્લડ પ્રેશરની સમસ્યામાંથી તો બચાવશે પણ તમારો ચંદ્ર પણ બળવાન બનશે મિત્રો જો તમારું મન ભારે અથવા તો મન અસ્વસ્થ રહે અને તમે હંમેશા ડિપ્રેશનમાં રહો છો તો તમારો મંગળ ગ્રહ તમારી ઉપર છે તો તમારે ગુરુવાર સિવાય અઠવાડિયામાં છ દિવસ મીઠાના પાણીથી સ્નાન કરવું જોઈએ આ સિવાય તમારા પરિવારના સભ્યો ઘણા પ્રયાસ કરે છે પરંતુ તેમને ઈચ્છિત સફળતા નથી મળતી ઘરમાં પૈસા નથી આવતા તે માટે એક ગ્લાસ લો તેમાં પાણી ભરો પછી તેમાં મીઠું નાખો અને તેને ઘરના અંદર એક ખૂણામાં મૂકી દો કે અંદર રાખો અને તેની પાછળ લાલ રંગનો બલ્બ લગાવો મિત્રો જ્યારે પણ તમને મન થાય ત્યારે ગ્લાસ સાફ કરો અને ફરીથી મીઠું ઉમેરીને પાણી ભરવાનો ઉપાય કરવાથી ધનની અવર જવર તમારા ઘરમાં રહેશે અને કોઈને કોઈ માધ્યમ દ્વારા ધન આવતું રહેશે જો વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો મીઠાને એક એવું રસાયણ માનવામાં આવે છે જે દરેક પ્રકારની ગંદકી દૂર કરે છે અને વાસ્તુશાસ્ત્ર કહે છે કે જો આપણે કાચના બાઉલમાં દરિયાઈ મીઠું ભરીને બાથરૂમમાં રાખીને તો તે ઘરની બધી નકારાત્મક ઉર્જા દૂર કરી દેશે આ સાથે તમારા ઘરમાં વાસ્તુદોષ હોય તો તે પણ તમે તમારા ઘરના બાથરૂમમાં મીઠું કાચની વાટકીમાં ભરીને રાખશો તો તમારા ઘરનો વાસ્તુદોષ આપોઆપ દૂર થઈ જશે જે મીઠું ભીનું થઈ ગયું છે તેને ટોયલેટમાં નાખો અને પંદર દિવસ પછી તેને બદલો તેથી તમારું મન શાંત રહેશે મિત્રો જો તમારા ઘરમાં વાસ્તુદોષ છે અથવા ઘરના સભ્યોના મનમાં ઘણી ચિંતાઓ છે તમને ક્યારે ચીડિયા કે બે ચેની લાગે છે અથવા તમારું મન કોઈ કામોમાં વ્યસ્ત નથી તમને એવું લાગે છે કે તમે કોઈ રોગ વિના બીમાર છો તો તમારે મીઠાનો એક સરળ ઉપાય કરવો પડશે બંને હાથની આખી મુઠ્ઠી ભરી લો અને થોડી રાખો પછી આંખો બંધ કરીને આ મીઠું વોશ બેસિનમાં નાખીને પાણીથી ધોઈ લો બસ આટલું ધ્યાન રાખો કે મીઠું કોઈના પગમાં ન આવે મિત્રો આ ઉપાય કર્યા પછી તમારું મન શાંત થઈ જશે અને તમારા જીવનમાં ખુશીઓ અને આનંદ આપોઆપ આવવા લાગશે મિત્રો ધન અને બરકત માટે મીઠાને કાચના વાસણમાં રાખો અને તેમાંથી ચાર થી પાંચ લવિંગ નાખી દો આનાથી ધનનો પ્રવાહ શરૂ થશે અને ઘરના બરકત આવશે આ ઉપાય કરવાથી ક્યારે પણ ધનની કમી નહીં થાય તો ચાલો હવે તમને એ ઉપાય જણાવ્યું કે મીઠાના ડબ્બામાં રાખવા આવે અને માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને ઘરમાં બધી આવે છે તો મીઠું હવે રાહુ કેતુ સાથે સંબંધિત માનવામાં આવે છે તેથી તમે તમારા ઘરના રસોડામાં મીઠું રાખો છો તો કાચના વાસણમાં મીઠું ભરો કારણ કે જ્યારે કાચના વાસણમાં મીઠું ભરવામાં આવે છે તો તે તમારા બધા જ ગ્રહોને શાંત કરે છે આ સાથે જો તમને કાચના વાસણમાં મીઠું ભરવાને તેમાંથી ચારથી થી પાંચ આખા લવિંગ તે મીઠાને આખા ડબ્બામાં રાખો પરંતુ તમારા ઘરમાં ક્યારે પૈસાની ગમી નહીં આવે અને તમારા પરિવાર પર શનિ રાહુ કેતુ જેવા ઉપગ્રહોની દ્રષ્ટિ પર કોઈ અસર નહીં થાય શનિ સાથે પણ જો ચાલી રહી હોય તો બીજું કોઈ પણ પ્રકારનો દોષ હોય તો તેની અસર પણ સમાપ્ત કરી નાખશે તો મિત્રો આ એક એવો ઉપાય છે કે જેને જો તમે કોઈ પણ પંડિતને પૂછશો તો તે તમને ચોક્કસ કહે તેમજ મીઠું દરેક ઘરમાં હોય છે અને મીઠાનો સંબંધ આપણા ઘરની સુખ સમૃદ્ધિ સાથે પણ હોય છે જો તમે આ ઉપાય કરશો તો તમારું તમારા તમારા નવગ્રહની પીડા પણ શાંત થઈ જશે તો મિત્રો આ માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી આપ સૌને જય માતાજી જય મહાલક્ષ્મી ફરી મળીશું એક નવા વિડીયો સાથે ધન્યવાદ આભાર